વડોદરામાં રસ્તા પરના ખાડા મુદ્દે અંગેના અધિકારીઓના દાવા અને વાસ્તવિકતા તફાવત ખુલ્લો પાડવા મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુએ જાતે જ નિરીક્ષણ હાથ ધર્યું હતું પાલિકાના અધિકારીઓ દ્વારા તમામ ખાડાઓ પૂર્વ અંગે રજૂ કરાયેલા અહેવાલોથી વિપરીત પરિસ્થિતિ જોવા મળતા કમિશ્નરે સઘન તપાસ હાથ ધરી હતી આ ઘટનાથી પાલિકાની કામગીરી પર અને અધિકારીઓની બેદરકારી પર અનેક સવાલો ઊભા થયા છે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓએ તેમના અહેવાલમાં શહેરમાં કોઈ ખાડા બાકી ન હોવાનો દાવો કર્યો હતો પરંતુ આ અહેવાલની સત્યતા તપાસતા કમિશનર જાતે જ મેદાનમાં ઉતર્યા હતા તેમણે શહેરમાં વિવિધ માર્ગોનું નિરીક્ષણ કરીને અધિકારીઓની બેદરકારી અને ખોટી માહિતી આપવાની પ્રવૃત્તિને ખુલ્લી પાડી હતી અગાઉ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેઠકમાં પણ કમિશનરે આ મુદ્દે કડક વલણ અપનાવીને આગામી ત્રણ દિવસમાં તમામ ખાડા પૂરવા માટે તાકીદ કરી હતી આ કડક સૂચનાઓ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો ન થતાં કમિશનરને જાતે જ તપાસ કરવી પડી હતી કમિશનરના નિરીક્ષણ બાદ પાલિકાના અધિકારીઓની કાર્યશૈલી અને જવાબદારી પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે શહેરીજનોને ભોગવવી પડતી હાલાકી અને અકસ્માતોના જોખમ માટે કોણ જવાબદાર છે તે મુદ્દો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે જોકે કમિશનરના કડક વલણથી હવે રસ્તાઓની મરામતનું કામ યુદ્ધના ધોરણે થશે તેવી આશા બંધાય છે આ ઘટના બાદ અધિકારીઓ સાચી અને વાસ્તવિક માહિતી રજૂ કરે તે જરૂરી છે જેથી જાહેર જીવનને સ્પર્શતા આવા મહત્વના કાર્યો સમયસર અને યોગ્ય રીતે પૂર્ણ થઈ શકે આજે આજે સવારથી આજે સવારથી અમે રૂટમાં નીકળ્યા છે ગઈકાલથી અને પહેલાં પરમ દિવસથી જ જે આપણે ચોમાસાનું સમય પૂરું થઈને એક ડ્રાય સ્પેલ મળવા શરૂ થઈ છે ત્યારથી જ અમે સિટીની અંદર જે ખાડાઓ પડ્યા છે બધાને પુરાવાની કામગીરી શરૂ કરી દીધી છે ચારો ચોર ઝોનમાં ઝોનલ એન્જિનિયર્સ અને ડેપ્યુટી એન્જિનિયર્સ અમને ટીમ દ્વારા ની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ પહેલી વખત વડોદરામાં અમે જટ પેચિંગ ને પણ ઇન્ટ્રોડ્યુસ કર્યા છે આજે સાઉથ ઝોનથી શરૂ કર્યા છે આવનારા દિવસોમાં દરેક ઝોનમાં અમે જટ પેચર મશીનને ઇન્ટ્રોડ્યુસ કરીશું જેટ પેચર મશીનની એડવાન્ટેજ એ છે કે કામ ફાસ્ટ થઈ શકે ક્વોલિટી કામ થઈ શકે અને જલ્દી પબ્લિકને મોટરબલ કરી શકાય એને રોલિંગ પણ અત્યારે કોમ્પેક્શન અને રોલિંગ પણ અને સાથે અત્યારે કરવામાં આવશે જેથી કરીને જે રેગ્યુલર પેચવર્ક છે આ સાથે સાથે આ મશીનરી પણ ફાસ્ટ કામગીરી કરવા માટે નક્કી કર્યું છે આવનારા દિવસોમાં પેચવર્કના સાથે સાથે રેગ્યુલર જે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા રોડ નવું રોડ્સ બનાવવાનું અને રિસર્ફેસિંગની કામગીરી કરવાનું છે એ પણ કરવામાં આવશે આવનારા દિવસોથી જે અત્યાર સુધી વડોદરામાં ખર્ચ કરવામાં આવ્યું છે એના કરતાં લગભગ ફોર્ટી ફાઈવ પર્સન્ટ વધારે અમે રોડમાં ખર્ચ કરવા નક્કી કર્યું છે જેથી કરીને પરમનન્ટ સોલ્યુશન થઈ શકે થોડા બધું લોકોની ફરિયાદ વેસ્ટ ઝોનમાં પણ છે અમુક બ્રિજેસની સાઈડની રોડમાં પણ ફરિયાદો છે એ બધું પબ્લિકનું સુખાકારી પ્રો પ્રોવાઈડ કરવાની જવાબદારી વીએમસીની છે એટલે લોકો સારી રીતે રોડ યુઝ કરી શકાય અને સંતોષકારક રોડ બનાવી શકે એ બાબતને કટિબદ્ધ રીતે અમે કામ કરવાનું નક્કી કર્યું છે એટલે આવનારા દિવસોમાં અઠવાડિયા દસ દિવસ કાયમી અમે રૂટમાં નીકળીશું ચેક કરીશું જે તે કરીને તંત્ર પણ ચોવીસ કલાક કામ કરે અને હવે ગઈકાલ રાત્રિથી પણ નાઇટનું રાત્રિનું কাম টু নামগ শুরু করে দোম থ্যাংক ইউ